સોમવારે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરોની ટીમોએ ઝારખંડની રાજધાની રાંચીમાં નવ સ્થળોએ દરોડા પાડ્યા હતા. ઈડીને અત્યાર સુધીમાં રૂપિયા 28 કરોડથી વધુની રોકડ મળી છે. ગ્રામીણ વિકાસ મંત્રી આલમગીર આલમના પર્સનલ સેક્રેટરી સંજીવલાલના નોકર જહાંગીર, પીએસના નજીકના કોન્ટ્રાક્ટર મુન્નાસિંહ, માર્ગ બાંધકામ વિભાગના ઇજનેર વિકાસ કુમાર અને કુલદીપ મિજના ઘરે દરોડા પાડવામાં આવ્યા હતા. આ સિવાય વધુ ત્રણ સ્થળો પર દરોડા પાડવામાં આવ્યા હતા. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 તથા વિધાનસભાની પેટાચૂંટણી દરમિયાન મતદાન કરતા પહેલા મતદારે મતદાર ફોટો, ઓળખ કાર્ડ, ચૂંટણી કાર્ડ રજૂ કરી પોતાની ઓળખ પ્રસ્થાપિત કરવાની રહેશે. ચૂંટણી કાર્ડ ઉપરાંત ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાન માટે અન્ય 12 દસ્તાવેજો પણ માન્ય કરવામાં આવ્યા છે. મતદાન પ્રક્રિયા ન્યાયી અને નિષ્પક્ષ રીતે થાય તે માટે ગુજરાતનું ચૂંટણીતંત્ર સંપૂર્ણ સુસજ્જ છે. ગુજરાતમાં લોકસભાની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાની પેટાચૂંટણી દરમિયાન મતદાન પ્રક્રિયા પર ચાંપતી નજર રાખવા રાજ્યના 50%થી વધુ મતદાન મથકો ખાતેથી લાઈવ વેબકાસ્ટિંગ કરાશે. રાજ્યના કુલ 50,788 મતદાન મથકો પૈકી 25,000થી વધુ મતદાન મથકોની કામગીરીનું લાઈવ વેબકાસ્ટિંગ કરાશે. આવતીકાલે લોકસભાના ચૂંટણીની ત્રીજા તબક્કાનું મતદાન થશે, જેમાં 23 બારડોલી લોકસભા બેઠકો માટે જિલ્લા વહીવટી તંત્રએ સજ્જ થઈ કામગીરીમાં જોતરાઈ ગયું હતું. તો બીજી તરફ શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે પોલીસ વિભાગ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બારડોલી લોકસભા બેઠક પર કુલ 20,48,408 મતદાર નોંધાયા છે, જેમાં પુરુષ મતદારોની સંખ્યા 10,41,126 છે, જ્યારે સ્ત્રી મતદારોની સંખ્યા 10,07,263 છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હિન્દુ નેતાઓને ધમકી આપનાર મૌલવી મોહમ્મદ સોહેલ અબુબકરની ધરપકડ બાદ તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. આ તપાસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન અને સેન્ટ્રલ આઈબીની ટીમ પણ જોડાઈ છે. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ, એનઆઈએ અને સેન્ટ્રલ એજન્સીઓ દ્વારા આજે મૌલવીના કઠોર ખાતેના તેના ઘરે તપાસ અર્થે લઈ જવામાં આવ્યો હતો. ત્યાં લગભગ 1થી 1.5 કલાક તપાસ થઈ હોવાની માહિતી સામે આવી છે. કટ્ટરવાદી મૌલવીની પાકિસ્તાનના ડોગર સાથે કરેલી 1 કરોડની ચેટ મળી છે.
હિન્દુવાદી નેતાઓને કઠોરના મૌલવી અને પાકિસ્તાનના ડોગર તેમજ નેપાળના શહેનાઝે સોશિયલ મીડિયાથી મારી નાખવાની ધમકી આપી હતી. લોકસભા ચૂંટણી 2024ના ત્રીજા તબક્કા માટે મતદાન થાય તે પહેલાં જ ભાજપની જોડીમાં બેઠક મૂકી દેનાર સુરત લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી સામે કોંગ્રેસી કાર્યકરોનો રોષ શાંત થતો નથી. આજે 6ઠ્ઠી મે નિલેશ કુંભાણી સામે ફોજદારી કાર્યવાહી કરવા કોંગ્રેસ લીગલ સેલ અને કાર્યકર્તાઓએ સુરત પોલીસ કમિશનરને અરજી આપી છે. તાપી જિલ્લાની કુલ બે બેઠક પર 2436 દિવ્યાંગ મતદારો નોંધાયા છે, જેઓને મત આપવા સુલભ્ય વાતાવરણ પૂરું પાડવા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનેકવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે જિલ્લા સેવા સદન ખાતેથી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ તાપી જિલ્લામાં ફાળવવામાં આવેલ કુલ 15 સક્ષમ રથને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યા હતા. લોકસભા સામાન્ય ચૂંટણી 2024નું મતદાન આવતીકાલે તારીખ 7 મે મંગળવારના રોજ યોજાનાર છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણીલક્ષી વિવિધ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી છે. ત્યારે 23 બારડોલી સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ આજે તાપી જિલ્લાના 171 vyara માટે Arts and Science College Vyara અને 172 નિઝર વિધાનસભા માટે Songadh Arts and Science College ખાતેથી 595 મતદાર મથકો માટે ઈવીએમ અને વીવીપેટ કીટ સહિત જરૂરી સાહિત્યનું ડિસ્પેચિંગ કરાયું હતું. અવસર લોકશાહીનો અન્વયે 172 નિઝર સમાવિષ્ટ songadh મામલતદાર કચેરી ખાતે યોજાયેલ રન ફોર વોટ તાપી કાર્યક્રમમાં જિલ્લાની કોલેજો, શાળાઓના વિદ્યાર્થીઓ, જિલ્લાવાસીઓ તથા અધિકારીઓ, કર્મચારીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેવી જ રીતે સયાજી મેદાન vyara ખાતે યોજાયેલ રન ફોર વોટ તાપી કાર્યક્રમમાં જિલ્લાની કોલેજો, શાળાઓ, વિદ્યાર્થીઓ, જિલ્લાવાસીઓ તથા અધિકારીઓ, કર્મચારીઓએ વિશાળ સંખ્યામાં જોડાઈને ઉત્સાહભેર ભાગ લીધો હતો. vyara નગરમાં પસાર થતી મીંઢોળા નદીના પટમાં સાફ સફાઈના અભાવે જળકુંભીનું સામ્રાજ્ય અને મીંઢોળા નદીના ઉપરવાસમાં ખાનગી એકમોનું દૂષિત પાણીને કારણે ગંદકીમાં વધારો થવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી ન કરતા જાગૃત નગરજનોમાં રોષ વ્યાપી રહ્યો છે. vyara નગરની વચ્ચે પસાર થતી મીંઢોળા નદી હાલ ગંદકી અને જળકુંભીના સામ્રાજ્યને લઈને દૂષિત થઈ રહી છે, જેને લઈને થોડા દિવસ પહેલા આ નદીમાં વસતા માછલાઓના મોટી સંખ્યામાં મોત નીપજ્યા હતા.